હા હા, સાવ સાચી જ વાત છે. કેરી મળશે 2 રૂપિયે કિલો, કાંદા 20 રૂપિયે મણ. કારણ કે મેઘરાજા ભૂલા પડી ગયા. કાઠિયાવાડમાં કોક દીન ભૂલો પડ ભગવાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. લ્યો, ભૂલા પડી ગયા ભગવાન. ધોળે દિવસે તારા દેખાડ્યા ને ધરતી પર જ સ્વર્ગ બનાવી દીધું ને બતાવી દીધું. મેઘો જાતો તો પાકિસ્તાન, પણ ત્યાં મોદી સાહેબે સૈન્યને મોકલ્યું હતું. ઓપરેશન સિંદૂર ચાલુ હતું, એટલે મેઘો ભૂલો પડીને આખા ગુજરાતમાં મહેમાનગતિ માણી. ક્યાંક ક્યાંક આખા ડુંગળીના ભજીયા ખાધા, ક્યાંક ક્યાંક કેસર કેરી, ક્યાંક બાજરાના રોટલા, તો ક્યાંક ક્યાંક ઢેફા છોળી ખાધા. કેટલાક મારા જેવા આળહુડા ખેડૂતના ખેડા વગરના ખેતરો પોચા કરી દીધા. એને ખબર હતી કે ચાલુ વર્ષે ડુંગળીના વાવેતરને લઈને ભાવતાલ પૂરા ન હોવાને કારણે, મજૂરી ન મળવાને કારણે અને મજૂરોની અછતને લઈને ખરીફ પાકમાં આગોતરું આયોજન કરી નાખ્યું. ડુંગળી વાયા પડામાં બિયારો બહુ પાક્યો હતો અને એને ઉગાડવા અને પાલાના ભાવ સારા મારા બેટા તળિયે બેસી ગયા હતા. એને લઈને તારીખ 6 અને 7મી મેના રોજ બંને દિવસે કમોસમમાં બોથરાટી બોલાવી દીધી. કેરી, કેળા ને કાંદા ત્રણેયમાં હોલથરો બોલાવી દીધો. અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, ગોંડલ, રાજકોટ, આમ ગણો તો સમગ્ર સૌરાષ્ટ્રમાં હાહાકાર મચાવી દીધો. 2 દિવસમાં 5 ઇંચથી લઈને 10 ઇંચ વરસાદ વરસી ગયો. હજુ વિન્ડી એપ્સ અને આંબાલાલના જણાવ્યા પ્રમાણે મહેમાન 11 તારીખ સુધી રોકાવાના છે. મેઘરાજા આવ્યા ઝાઝો વાંધો ન હતો, પણ તેના હગા પવનદેવ પણ સાથોસાથ પરચો બતાવી દીધો. કેટલાક વિસ્તારમાં કરા સાથે કમોસમી વરસાદ પડવાથી કેટલાક ગામોમાં નળિયા ફૂટ્યા. 6 તારીખે 5 વાગ્યે પવને પણ ભૂકા કાઢ્યા, નળિયા ઉડાડ્યા, પતરા ઉડાડ્યા. કેટલાક વિસ્તારોમાં તો કડાકા ભડાકા પવન સાથે સુસવાટા ને ભૂસવાટા કર્યા. વૃક્ષો પડી જવાથી કેટલાક રસ્તાઓ બંધ થયા. નદી નાળા અને નાના ચેકડેમો અને તળાવો છલકાયા. ખેતરોના બંધ પાળા તૂટ્યા. આંબાવાડીઓનો તો હોથરો બોલાવી દીધો. સફેદ ડુંગળીના ઢગલા તણાયા. સાવરકુંડલા મહુવા હાઈવે બંધ. ડુંગળીઓના કારખાનામાં લાખો ઠેલા તરબોળ, પણ એ તો મારા બેટા 2-3 દિવસમાં પીલી નાખશે, પણ ખેડૂતો રાતે પાણીએ રોયા. તમારા વિસ્તારમાં મેઘરાજાની કેવી મહેર થઈ છે કે કહેર થઈ તે કમેન્ટમાં જણાવજો. તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો તે શહેરનું નામ કમેન્ટમાં લખજો અને એમ ન કરવું હોય તો જય દ્વારકાધીશ લખજો. બાકી આંબાલાલ અને લઘરા કાકાની જેમ ભીંડી એપ્સમાંથી જોઈને જરાય ફાંકા મારવા નથી. બસ આવી જ હવાણું સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. જોતા રહો gujarat bandhu FFG YouTube ચેનલના માધ્યમથી. જય દ્વારકાધીશ.